ગાંધી બાપુની લાકડી છે, બરાબર. ચલો, બેઠા ગાંધીજીના ત્રણ વાંદરા. આ સાબરમતી આશ્રમ હતો. હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે વાગ્યા છે સાડા નવ અને ફટાફટ હું નીકળી જાઉં છું. અમદાવાદ રહેવા છતાં અમદાવાદમાં ઘણા સમયથી હું રહું છું, પણ ગાંધી બાપુનો જે આશ્રમ છે સાબરમતી આશ્રમ એ જોયો નથી. તો આજે હું જોવા જાઉં છું. તો તમે પણ આજે તમને દેખાડીશ કે અંદર શું શું છે બધું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો હવે નીકળીએ. ફાઇનલી આપણે સાબરમતી આશ્રમ પહોંચી ગયા છીએ અને બહાર અત્યારે રસ્તો બંધ છે એટલે અલગથી આવવું પડે છે. બીજો રસ્તો છે સાઈડમાં, એ ખુલ્લો છે એટલે ત્યાંથી આવવું છે. રસ્તો બતાવું તમને. ત્યાં એક રસ્તો છે ત્યાંથી આવવાનું હોય છે અને હવે એન્ટર થવાનું છે. અહીંથી આ મેન ગેટ છે અને અહીંયા બધું મેપ દોરેલું છે એનું, જેમ રીતે બધા અલગ અલગ છે, બધા ઘર બનાવેલા છે. તો પાછળ છે સાબરમતી આશ્રમ છે, બરાબર. અને આની સ્થાપના છે ગાંધી બાપુએ કરી હતી, બધાને ખ્યાલ જ છે. અને ઓગણીસો સત્તરમાં કરી હતી. સવારે સાડા આઠ વાગ્યેથી ઓપન થઈ જાય છે, બરાબર. અને કોઈ ટિકિટ નથી, ફ્રીમાં જ છે. ફ્રીમાં કોઈ પણ આવી શકે છે, બરાબર. તો આપણે આગળ જઈને જોઈએ કે આશ્રમ કેવું છે. પાછળ એકદમ એક્ઝેક્ટ સાબરમતી જાય છે નદી, રિવરફ્રન્ટ બનાવેલું છે, એ એક્ઝેક્ટ એની પાછળ જ બનાવેલું છે સાબરમતી આશ્રમ. આ રીતના બધો બગીચો પણ બનાવેલો છે અહીંયા અને મંદિર પણ છે આટલે. હવે આગળ જઈને આપણે જોઈએ આ સ્ટ્રક્ચર. અહીંથી મકાનની એન્ટ્રી છે આવી રીતના. તો જોઈએ અંદર જઈને કેવું છે. અહીંયા બધી ડિટેલ લખેલી છે ગાંધી બાપુની. પછી આ બધું શું છે, આવી રીતનું જૂના જમાનાનું બધું પડ્યું છે અહીંયા.
ગાંધીજી તેમના આશ્રમનો પ્રાણ માનતા હતા. જ્યારે પણ ગાંધીજી કોઈ કામ માટે બહાર જતા હતા ત્યારે આશ્રમનું આખી જિમ્મેદારી મગનલાલ ગાંધી ઉપર હતી. મગનલાલ ગાંધીને જુદા જુદા ચરખાઓની ડિઝાઇન આવડતી હતી, તે તમે આ ખંડમાં જોઈ શકો છો. જેમ કે બરોડીનો ખરા ચરખા, પંજાબનો ચરખો, રાજસ્થાનનો ચરખો, એ બધા તમે જોઈ શકો છો.
ઓકે, આ બધા અલગ અલગ સ્ટેટના બધા ચરખા અહીંયા મોડલ ભેગા કર્યા છે. બધા અલગ અલગ સ્ટેટના છે. આમાંથી ગાંધી બાપુ પણ યુઝ કરતા હતા. બધું અલગ અલગ, બહુ મસ્ત ઠંડક જેવું છે વાતાવરણ પણ. અહીંયા સ્ટ્રક્ચર બહુ સારી રીતે બનાવેલું છે.
ગાંધી બાપુનો ફોટો પડ્યો છે અહીંયા. પછી આ પણ જૂનું સ્ટ્રક્ચર છે, આખું મોડલ અહીંયા પણ પડ્યું છે, બરાબર. અને આ આપણે પછી ધીમે ધીમે ડિજિટલ થતા ગયા એ રીતનું છે બધું. તો એ પણ મશીનો અહીંયા પડ્યા છે બધા. અને પેલો ચરખો મોટો વજનદાર છે, બરાબર. અને આ પણ ચરખો જ છે મારા ખ્યાલથી, લખેલું છે અહીંયા કિસી ભી ચરખે કો પસ નહીં કે એ તો આ તો વાંધો નહીં. આ ચરખો બનાવેલો છે એકદમ સાયકલના પૈડાથી. પણ જેટલા કામ કર્યું છે એ બધું અહીંયા ચિત્રો લગાવેલા છે. અહીંયા ગાંધી બાપુનું બધી કાર્યવિધિ બતાવવામાં આવે છે. આવી રીતે ઓરડો બનાવ્યો છે, આવી રીતે બેસીને જોઈ શકાય આરામથી. આ નાના નાના ચરખા છે, બરાબર. આ વજનવાળો છે અને આ નાનો છે હલકો. અહીંયા આવી રીતે બગીચો બનાવેલો છે, મસ્ત ઠંડક છે અહીંયા, અંદર બેસવા જેવી જગ્યા છે બહુ મસ્ત. આ રીતનો આખું પહેલાં જ્યારે શરૂઆત કરી ત્યારે હૃદયકુંજનો આખો નકશો બનાવેલો છે, જેમાં હૃદયકુંજ છે એ આ છે, બરાબર. આ મકાન છે એ હૃદયકુંજ એટલે કે સાબરમતી આશ્રમ છે. આ નદી જાય છે પાછળ, એટલે એક્ઝેક્ટ એની બાજુમાં બનાવેલું છે. એ રીતના બધા બનાવેલા છે, બધા અહીંયા લખેલા છે હૃદયકુંજ એક નંબર, વિનોબા ભાવે, પછી ઉપાસ મંદિર, બધું અલગ અલગ ડિટેલમાં અહીંયા આપેલું છે. આખો નકશો બનાવેલો છે. અહીંયા નાનો સ્વિમિંગ પુલ છે, બરાબર. બહુ મસ્ત ને અહીંયા ઠંડક ઠંડક જેવું લાગે છે. આ રીતનું બધું ગોઠવેલું છે. ગાંધીજીનું પારખું એવું કહેવામાં આવે છે, બરાબર. બધા અલગ અલગ પોસ્ટરો લગાવેલા છે. એમના જીવનમાં કંઈ બી કરેલા હોય સત્યાગ્રહ બધા આમાં લગાવેલું છે. એમ આશ્રમ સ્થાપ્યો ગુજરાતમાં, આશ્રમ સ્થાપ્યો અમદાવાદમાં ગાંધી બાપુએ. બધી ડિટેલ બહુ સારી આપેલી છે. જૂના જમાનાના ફોટા છે, લખાણ પણ લખેલું છે બહુ સારી રીતનું. કોઈ પણ ઇતિહાસનું બધું અહીંયા લખેલું છે. ચરખો પણ મૂકેલો છે અહીંયા પણ અલગથી, ગાંધી બાપુ યુઝ કરતા હશે એનો છે. આવી રીતના બનાવેલું છે. ગાંધીજી અમદાવાદમાં આગમન થયું હતું, બરાબર. અહીંયા લખેલું છે કે ગાંધીજી ક્યારે અમદાવાદ આવ્યા હતા. તો ગાંધી બાપુ જ્યારે અમદાવાદ છે એ પચીસ મે ઓગણીસો પંદરના રોજ આવ્યા હતા અને નવ જાન્યુઆરી ઓગણીસો પંદરના રોજ એ રહ્યા સૌ પ્રથમ આફ્રિકાથી મુંબઈ જે એપોલો બંદરે ઉતર્યા હતા એવું માં, બરાબર. અને આગળ આપણે જોઈએ કે શું શું છે અંદર. સવિનય કાનૂન ભંગ બધાને ખબર જ છે, તો સવિનય કાનૂન ભંગ વિશે બધું ત્રણે ત્રણ લેંગ્વેજમાં લખેલું છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, બરાબર. જેલવાસ થયો તો એ પણ આમાં બધું લખેલું છે. યરવાડા જેલ બહુ મસ્ત સારી સારી રીતે બધું સમજાવેલું છે. આ સ્ટ્રક્ચર કોનું છે તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર? ખ્યાલ આવ્યો તો દેખાતું તો નથી, પણ કોમેન્ટમાં જરૂર કહેજો કે આ સ્ટ્રક્ચર કોનું બનાવેલું છે, મૂર્તિ કોની છે, બરાબર? બધાને ખબર જ હશે કે સાઈડમાં લખેલું જ છે એટલે વાંધો આવે નહીં, પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ કસ્તુરબા વિશે બધું લખેલું છે અહીંયા, મીઠાનો સત્યાગ્રહ ને બધું. દાંડી કૂચની શરૂઆત થઈ ગઈ હતી બાર માર્ચ ઓગણીસો ત્રીસના, બરાબર? તો આ રીતના ગાંધી બાપુએ મીઠું ઉપાડીને મેને નમક કા કાનૂન તોડ દિયા એ રીતના બોલ્યા હતા, બરાબર? તો આ બધા ભેગા થયા હતા, બરાબર? બહુ મસ્ત રીતે બનાવેલું છે આખું અને આ રીતનું છે. એમની સાથે ગાંધી બાપુની સાથે ઇઠ્યોતેર સાથીઓ હતા, બરાબર? અને છ એપ્રિલે ઓગણીસો ત્રીસના રોજ એ ત્યાં પહોંચ્યા હતા અને પછી આ સત્યાગ્રહ અંત કર્યો હતો. ગાંધી બાપુની મૂર્તિ છે અહીંયા, અલગ અલગ ફોટા ચોંટાડેલા છે. બધો ઇતિહાસ આમાં લખેલો છે, બધી રીતનો અહીંયા બધું ડિટેલ લખેલી છે. અલગ અલગ ફોટા પણ ચોંટાડેલા છે બધા. એમનો ફોટો છે એ વખતનો, જ્યારે ગાંધી બાપુ લંડનમાં હતા ત્યારે એમનો આ ફોટો છે, બરાબર? અને એક આ બીજો પણ ફોટો છે એમનો, બેરિસ્ટર ગાંધી બાપુ બેરિસ્ટર બન્યા હતા ત્યારનો ફોટો છે. આ રહ્યું એક મસ્ત પૂતળું, લખાણ લખેલું છે, ગાંધી બાપુનો ફોટો. આ પુસ્તકાલય છે, આના અંદર હવે અંદર જઈએ આપણે. બધા માધ્યમની પુસ્તકો પડી છે, અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી. ગાંધી બાપુએ ઉપવાસ રાખ્યો હતો એનો આ ફોટો બનાવેલો છે. અહીંયા લખેલું છે બધું, બરાબર? ઉપવાસ રાષ્ટ્રીય પ્રતિજ્ઞા કે સાથ ઉપવાસ કા અંત. ગાંધી બાપુનું ફોટો બનાવેલો છે. આમાં શેનું બનાવેલું છે કંઈ ખ્યાલ નથી આવતો, પણ શેનું બનાવેલું છે, પણ બહુ મસ્ત બનાવ્યું છે. ખરેખર અહીંયા જોવા જઈએ તો ઠંડક એવી મસ્ત છે. તો બહાર એટલી બધી ગરમી હતી અને અહીંયા આવ્યો છે ત્યાં બહુ મસ્ત ઠંડક લાગે છે. અહીંયા ગાંધી બાપુના બધા પુસ્તકો મળી રહ્યા છે. ગાંધીજીની કથા, દાંડી કૂચ, ગાંધીજીના વિચારો, ખાદી વેચાણ, અંદર ખાદી વેચાણ પણ થાય છે. આ રીતનું છે બધું.
આ રીતના સાબરમતી આશ્રમ બનાવેલું છે અલગ અલગ. અહીંયા નીચે જવાય છે રિવરફ્રન્ટ, દરવાજો છે એટલે બંધ છે. નદી સુકાઈ ગઈ છે આખી. અહીંયા એક નળિયાવાળું મકાન બનાવેલું છે નાનકડું. કસ્તુરબાનો ખંડ છે આ. અંદરથી જોઈએ કેવું છે. ઉપર પણ આવી રીતે મસ્ત છત બનાવેલી છે. ગાંધી બાપુની લાકડી છે, બરાબર. ચરખો પડ્યો છે, એમની અસ્થિ પડી છે આના અંદર. ગાંધી બાપુના ચશ્મા છે. આ બધું લેબમાંથી આવ્યું છે એમ ને?
હા,
અને બીજું બધું, હા, અને આ ઉપરનું
આવ્યું. આ ચમ્મચ હ, પછી આ ચાકુ હ, આ પથ્થરનું ચાકુ હ.
હમ આ બધું ગાંધી બાપુ યુઝ કરતા હતા.
હા,
હા, અને આ ઉપર,
આ ઉપર હે ને પેલા કસ્તુરબા પેલું હતા હે ને, પેલું એ બધું કૂટવાની એ રીતે આના માટે યુઝ કરતા હતા.
હા
આ બધું ડબ્બા ડબ્બી મેલવા માટે. પછી હે ને આ રહ્યું હે ને પેલું એ શું કહેવાય, એ મેલતા હતા, એ આ બધું કરતા હતા.
હમ
Ashram was shifted to here on nineteen seventy, and Gandhi, after choosing this property, he went to Bihar Champaran Satyagraha. When he came back to here, it was nineteen eighty. Up to thirty he was stayed here. He kept
અહીંયા મસ્ત બેસવાની જગ્યા પણ છે, સારું ઠંડક મળે એવી રીતે, બરાબર. અહીંયા બધા બેઠા છે, ટુરિસ્ટ પણ જોવા આવેલા છે અત્યારે. અને ગાંધી બાપુનું અહીંયા મસ્ત મૂર્તિ છે વચ્ચે સેન્ટરમાં. અને અહીંયાથી રિવરફ્રન્ટ નીચે જ છે. અને અહીંયા બહુ મસ્ત ઠંડક છે, ઝાડ એવા મસ્ત છાંયડો આપે છે એટલા માટે. ખૂણામાં બેઠા ગાંધીજીના ત્રણ વાંદરા. શાંત વાતાવરણ છે એકદમ. આ સાબરમતી આશ્રમ હતો અને સાબરમતી આશ્રમને હૃદયકુંજ પણ કહેવામાં આવે છે. ગાંધી બાપુ. વિઝિટ પૂરી થઈ ગઈ છે સાબરમતી આશ્રમની. હવે હું જઉં છું ઘરે. સામે દુકાનો છે, ત્યાં બધું ખાવાનું બધું મળે છે. અને હવે તો આપણે તો કંઈ ખાવાનું નથી, ઘરે જઈને ખાઈ. પાર્કિંગની સુવિધા પણ આટલી બધી છે, પાર્કિંગ બધી જગ્યાએ કરી શકો છો આટલે સિમ્પલ, કોઈ ચાર્જ વગર. તડકો અતિશય પડે છે, મોટું મોટું બાંધી દીધું છે. આપણે બાઇક સ્ટાર્ટ કરી અને હવે જઈએ છીએ ઘરે. ફાઇનલી ઘરે આવી ગયો છું. ઘરે આવી ફ્રેશ ફ્રેશ થઈ અને થોડું બિસ્કિટ ખાઈ અને પછી આપણો બ્લોગ એન્ડ કરી. આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. જય હિન્દ, જય ભારત.